હેલો, નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું વીએમસી એટલે કે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન, વડોદરા મહાનગરપાલિકા ખાતે આવેલી ભરતી વિશે. વેબસાઇટ તમને આપેલી છે vmc.gov.in. Advertisement for recruitment on contract બેઝની ભરતી છે મિત્રો, તમે જોઈ શકો છો. 6 મંથ કોન્ટ્રાક્ટ છે. પોસ્ટની વાત કરીએ તો પોસ્ટમાં નંબર ઓફ પોસ્ટ ત્રણ છે. સેલેરી, પગાર શું મળવાપાત્ર છે? તો 20,000 per month fix per month મળવાપાત્ર રહેશે. જેમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન અને એક્સપિરિયન્સ, એજ્યુકેશન લાયકાત શું છે માગેલી છે અને અનુભવ, તેના વિશે વાત કરીશું મિત્રો. તો એસેન્શિયલ બેઝિકની વાત કરીએ ક્વોલિફિકેશન, તો bachelor degree in library science or library and information science from recognized university. જાણીતી યુનિવર્સિટીમાં તમે બેચલર ડિગ્રી લાઇબ્રેરી સાયન્સમાં કરેલું હોવું જોઈએ અથવા bachelor degree in any discipline with certificate of diploma in library science, આ બંનેમાંથી કોઈ પણ એક કરેલું હોવું જોઈએ, બરાબર. Desirable 1 year professional experience in library under central state government. 1 year experience તમારે હોવું જોઈએ, બરાબર. આગળ વાત કરીએ, નો મોર દેન 45, 45 વર્ષથી વધારે ઉંમર હોય તો તમે એપ્લાય કરવા માટે એલિજિબલ નથી, બરાબર મિત્રો. તો મિત્રો, તમે એપ્લાય કરવા માગતા હોય તો તમે એપ્લાય કરી શકો છો. તમારા જે ડોક્યુમેન્ટ છે, copies of all attested by regard post, બરાબર. જેમાં તમારા જે ડોક્યુમેન્ટ સર્ટિફિકેટ હોય છે તે અને ફોર્મ ભરવાનું રહેશે તે પોસ્ટ એટ સ્પીડ પોસ્ટ મોકલી શકો છો. જેમાં એડ્રેસ આપેલું છે Municipal Commissioner, General Administrative Department, room number 127 2, Record Branch, Khedrao Market Building, Vadodara, બરાબર. જેમાં with the incomplete detail after due with notice, આ તારીખ પછી કોઈ પણ તમારી અધૂરી માહિતીવાળી હોય કે આ તારીખ પછી, 21/12 પછી તમારી જે અરજી છે તે સ્વીકારવામાં આવશે નહીં, બરાબર મિત્રો. તો લાસ્ટ તારીખ છે 21/12/2023. જેમાં આ ફોર્મ આપેલું છે મિત્રો, તમે જોઈ શકો છો. જગ્યાનું નામ, 6 માસ કરાર, અરજદારનું નામ વગેરે માહિતી તમારે ભરીને તમારા ડોક્યુમેન્ટ સાથે નીચે જણાવેલ સરનામું તમને હાલ જણાવ્યું તે ઉપર મોકલવાનું રહેશે. જેમાં વધુ માહિતી માટે તમે આ વેબસાઇટ પર જઈ શકો છો, ત્યાંથી તમને વધુ માહિતી મેળવી શકો છો અને એપ્લાય ફોર્મ પણ ડાઉનલોડ કરી શકો છો મિત્રો. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં બતાવજો. આવા જ પ્રકારના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.